નવા કન્સ્ટ્રક્શન થઈ રહ્યા છે એમાં સોસાયટીનું લેવલ નીચું થતું જાય છે. સોસાયટીની અંદર જે ટીપી રોડ લાગી રહ્યો છે બંને સાઈડ ઉપર, અમારી કોર્પોરેટરને નમ્ર વિનંતી છે સોસાયટીના સભ્ય વતી કે જે કંઈ બી ટીપી રોડ ઉપર કામ થઈ રહ્યો છે કાર્પેટિંગનું, એને 2થી 3 ઇંચ, 4 ઇંચ, 5 ઇંચ જેટલું ઉતારાય એટલું ઉતારીને નવેસરથી કાર્પેટિંગ કરે એવી અમારી નમ્ર વિનંતી છે. બાકી ચોમાસાની અંદર તો પાણી ભરાશે, ભરાશે ને ભરાશે જ આ વખતે.
કોર્પોરેશનવાળાએ જે ટીપી રોડ બનાવ્યો છે એ કોઈ લેવલ મેન્ટેન કર્યું નથી. સોસાયટીના રોડથી કોર્પોરેશન ટીપી રોડ લગભગ 5એક ઇંચ હાઇટ પર છે. આનંદનગરથી સીધું વરસાદનું પાણી કુનિકા સોસાયટીમાં થઈ એનું વરસાદનું પાણી બધું નિસર્ગ ઉપચાર જે છે અહીંયા મોરારજી દેસાઈનું, ત્યાં સુધી ખાડામાં બધું પાણી ભરાય છે. એના હિસાબે વરસાદની સિઝનમાં વરસાદ પડે, સામાન્ય વરસાદ પડે તો પણ 1.5થી 2 ફૂટ પાણી ભરાઈ જાય છે. આનો નિકાલ હજુ સુધી કોઈએ કર્યો નથી. કોર્પોરેશનવાળાને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ સાંભળતો નથી. કોર્પોરેશનવાળા બધા વહીવટ કરતા હોય બહેરા છે. એટલે એના માટે તાત્કાલિક ધોરણે વરસાદના આવતા પહેલાં આ લોકોએ આનું અમારું સૂચન સાંભળી એની યોગ્ય વ્યવસ્થા કરવાની જરૂરિયાત છે.